વાત કરીએ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં વઢવાણ ઘરશાળા રોડ રીપેરીંગ કર્યાના કલાકોમાં રસ્તા પરનો ડામર પીગળી ગયેલો જોવા મળ્યો છે, જેને લઈને કોન્ટ્રાક્ટરની જે છે એ ઘોર બેદરકારી સામે આવી ચૂકી છે. ડામર પીગળી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રોડ પર ઉડતી ધૂળની ડમરી તેમજ કપચીથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભયનો માહોલ જોવા મળ્યો છે. રોડનું કામ નબળું કર્યા હોવાની ફરિયાદો પણ ઉઠી છે.
તે રોડ ભયંકર તૂટી ગયેલો છે અને રાતે અંધારામાં આ લોકો ડમ્ફરવાળા કાંકરી હાવ ગુણવત્તા વગરની નાખી અને વયા ગયા છે, તો એનું યોગ્ય કાર્યવાહી થાય એવી આપ નમ્ર વિનંતી.
અહીંયા ગણપતિ ફાટસરથી વઢવાણ જે ઘરશાળાવાળો રોડ રહ્યો એ ભારે વાહનના કારણે ખૂબ જ તૂટી ગયો હતો. રજૂઆતો ઘણી બધી કરી. આજે રાત્રે આવ્યા હતા, ખાડા બુર્યા, પણ એ બરાબર ડામર પણ કર્યો નથી અને પથ્થરો પણ મેન્ટલ પણ ઉખડી ગયા છે. તો તાત્કાલિક જો વ્યવસ્થિત રોડ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.